Good evening. Praise the Lord. Hallelujah. સાંજની સલામ. ફરીવાર આપણા ઈશ્વરનું પવિત્ર રૂડું નામ લેવાને માટે આ સુંદર તક તમને અને મને મળી છે, નહીં? હાલેલુયા. વધારે એક દિવસ આપણે હવે પૂરો કરવાને જઈ રહ્યા છે અને ક્રિસમસના દિવસના ઉજવણીમાં આપણે વધારે નજદીક જઈ રહ્યા છે. હાલેલુયા. Praise lord. ઘણી બધી બાબતો આપણને પ્રભુના જન્મ સમયે શીખવા મળે છે. એની આસપાસની ઘણી બધી જે બાબતો છે, એ બાબતો જ્યારે આપણે જોઈએ છીએ, વિચારીએ છીએ, ત્યારે એનામાં એ દ્વારા આપણને ઘણું બધું શીખવા મળે છે. દૂરથી માંગીઓ આયા, નહીં, કે જે પૂર્વમાં અમે તારો જોયો, પૂર્વમાં અમે તારો જોયો. અને તારોને જોતા જોતા તેઓ આયા, હેરોદ રાજાને પૂછ્યું. હેરોદ રાજા ગભરાયા, આખું ઇઝરાયલ ગભરાયું. એ સમયમાં હેરોદ રાજાની પાસે ચોક્કસ માહિતી ન હતી. Where is Jesus? ઈસુ ક્યાં છે? ઈસુ કોણ છે? એ સમયમાં હેરોદ રાજા અને એ પ્રજા જાણતી ન હતી. જાણીએ છીએ એણે કેવું ખરાબ કામ કર્યું, બધા નાના બાળકોને એણે મરાઈ નાખ્યા. પણ દેવનું આયોજન, હું જેમ કહું છું એમ, કોઈ રોકી શકતું નથી. ઈશ્વરની યોજનાને કોઈ ઉથલાવી શકતું નથી. હાલેલુયા. અને પ્રભુ ઈસુ જ્ઞાન અને કદમાં અને માણસોની પ્રશંસામાં મોટા થયા. Praise the Lord. Hallelujah. વાલા મિત્રો, જે મુખ્ય બાબત આજે કહેવા માંગુ છું કે એ સમયમાં એ લોકોએ શોધખોળ કરી વચનોમાં, પવિત્ર શાસ્ત્રમાં, પ્રબોધકોની ભવિષ્યવાણીઓમાં ઈસુ વિશે, ઈસુ વિશે શોધખોળ કરી. હેરોદની શોધ પૂર્ણ રહી નહીં, માગીઓની શોધ સંપૂર્ણ થઈ. હાલેલુયા.
શું તમે અને હું આજે ઈસુ વિશે પૂરેપૂરી રીતના જાણીએ છીએ? એક વખત ઘણા બધા લોકોને એક કોરો કાગળ આપવામાં આવ્યો, એમાં ઈસુ વિશે લખવામાં કહ્યું અને ઘણા બધા વિચારતા થયા, ઘણા બધાએ લખ્યું, ઘણા બધાએ ઘણું બધું લખ્યું. હાલેલુયા. આપણે ઈસુને જાણીએ છીએ? આપણી શોધ આપણા જીવનમાં પૂરી થયેલી છે? કડવી વાત છે નહીં? આવો પ્રશ્ન કોઈ પૂછે, શું તમે ઈસુ વિશે જાણો છો? ઘણી બધી વાર ઘણા બધા લોકો પ્રત્યુત્તરો આપવામાં નિષ્ફળ જાય છે. ઘણા બધા લોકોના જીવનો જોઈને જોઈ શકાય છે, કહી શકાય છે કે તેઓ પ્રભુના બાળકો છે. હાલેલુયા. હેરોદની શોધ અને તેમને મળવાનું, ઈસુને મળવાનું એમના માટે શક્ય ન હતું. આપણે જાણીએ છીએ બધી બાબતો શા માટે. માગીઓ મળી શક્યા, કેમ કે ઈશ્વરનું આયોજન હતું. તેઓ ખરા હૃદયથી તેમનું ભજન કરવા, તેમને મળવા, તેમને શોધવા તેઓ આવ્યા હતા. અને આજે આપણે ખરા હૃદયથી પ્રભુને શોધીએ છીએ? જ્યારે પ્રભુ મળે છે ત્યારે આપણે શું કરીએ છીએ? હા, માગ્યું હોય તો સોનું, લોબાન, બોળ, અત્તરના અર્પણો ચડાવ્યા. શું આપણે આપણું જીવન એ ઉદ્ધારક તારનારના ચરણોમાં મૂકી દઈએ છીએ? આજે તો તેઓ આપણું જીવન માગે છે. આપણે તેમના બાળકો બની જઈએ, તેમનો સ્વીકાર કરીએ, તારણ પામીએ, તે બાબતો તેઓ માંગે છે. વાલા મિત્રો, હજી પણ ઘણા બધા લોકો પ્રભુ ઈસુને ઓળખતા નથી. એનું કારણ છે, કારણ કે જગતમાં ઘણી બધી એવી બાબતો છે પણ વાલા મિત્રો, એ પણ યાદ રાખીએ કે કોઈ પણ સૂક્ષ્મ વસ્તુઓ જીવતા ઈશ્વરનો માન અને મહિમા લઈ શકતું નથી. ઘણી બધી દંતકથાઓ છે અને આજે કડવી વાત એ પણ છે, ઘણા બધા લોકોને ગમશે, ઘણા બધા લોકોને નહીં પણ ગમે, કે સાન્તા ક્લોઝ જેવી બાબતો તેના લીધે ઘણી અન્ય વિશ્વાસીઓ પ્રજા ઓળખે છે. એક વખત એ વિસ્તારોમાં અમે ગયા હતા, પૂછ્યું ક્રિસમસ વિશે, તે કે હા, સાન્તા ક્લોઝ આવે, બધાને ચોકલેટ આપે, ક્રિસમસ કહેવાય. શું વાલા મિત્રો, એ સાચી વાત છે? સાન્તા ક્લોઝ આવે અને ચોકલેટો આપે? એના મૂળ સુધી આપણે પહોંચી શકતા નથી, ક્યાંથી શરૂઆત થઈ, શું થયું, શું નહીં, આપણો પ્રશ્ન નથી એ. પણ જો સાચી રીતે પ્રભુના જન્મ માટેની યોજના, સુવાર્તા જો હજી લોકો સુધી પહોંચી નથી, તો આપણે આટલું બધું જીવન જીવ્યા એનું આપણને કોઈ હાસિલ નથી. એટલીસ્ટ આપણા દ્વારા સાચી સુવાર્તા મળે, સત્યને લોકો જાણે, એના માટે આપણે પ્રયત્ન કરવાના છે. પણ હજી પણ આપણે માણસોને, બીજાઓને ખુશ કરવાના માટે ક્રિસમસના સમયમાં ઘણું બધું એવું કરીએ છીએ જે ખરેખર ઈશ્વરની દ્રષ્ટિમાં શોભતું નથી, ઈશ્વરની દ્રષ્ટિમાં ખરેખર યોગ્ય નથી. ઘણા લોકો સાથે પહેલા આનો વાદ વિવાદ થયો હતો, ત્યારે જવાબ એવો મળ્યો હતો, ઘણી બધી બાઇબલમાં બાબતો લખી નથી, એ તો તમે માનો છો. અને ઘણીવાર એવા વિવાદો પ્રભુના કાર્યને સંપૂર્ણ થતા રોકી લે છે. ચોક્કસ અહીં નહીં પણ ઉપર તો એ બધી બાબતોનો જવાબ આપવો પડશે. આપણે માણસો તરીકે અહીંયા આપણા મોં બંધ કરી શકીએ છીએ, આપણા મુખો બંધ થઈ જાય એ પોસિબલ છે, પણ સ્વર્ગમાં જ્યારે આપણા પ્રભુની આગળ આપણે ઊભા હોઈશું ત્યારે એ બાબતોનો જવાબ શું આપીશું? જૂના કરારમાં તો પ્રભુ કહે છે કે કોરી મૂર્તિઓને હું મારું માન લેવા દેતો નથી.
હું આવેશી દેવ છું. જ્યારે એ આવેશી ઈશ્વરના પુત્રની આગળ આપણે ઊભા હોઈશું, ત્યારે જગતના ચલણો જે આપણે અપનાવ્યા હશે એના જવાબો કેમ ના આપીશું? પ્રભુ કહેશે, મને સારું લાગે એવું તો તમે કર્યું નહીં, તમે તો લોકોને સારું લાગે, લોકોને ખુશ કર્યા. ત્યારે આપણે શું કરીશું? ઘણી વાત છે નહીં વાલા મિત્રો? પ્રાર્થના કરીએ કે આવી બધી બાબતો ખરેખર દૂર થાય, સત્ય વિશે લોકોને જ્ઞાન થાય, કેમ કે આપણા પ્રભુ સત્ય છે, માર્ગ તથા સત્ય તથા જીવન છે. હાલેલુયા. આપણા પ્રભુને કોઈની ઓળખાણ જરૂર નથી, તેઓ પોતે જ ઈશ્વર છે, જેમની પહેલા તેમના પછી કોઈ ઈશ્વર નથી. માટે પ્રાર્થના કરીએ આજે સાંજે કે સાચી ઓળખાણ આપણા ઉદ્ધારક તારનાર વિશે લોકો સુધી પહોંચે. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, સાચા અર્થમાં તમારા જન્મની સુવાર્તા અમે બીજાઓ સુધી પહોંચાડી શકીએ એના માટે અમને તૈયાર કરો, અમને શીખવાડો. અને જગતની પ્રભુ જે બધી બાબતો છે, જગતના જે આકર્ષણો છે, જે વાદ વિવાદો છે પ્રભુ, એ દૂર થાય અને લોકો સુધી સત્ય પહોંચે કે તમે જગતને તારવા માટે, ઉદ્ધાર કરવા માટે તમે આવ્યા, પાપોની માફીને માટે લોકોને અનંત જીવન મળે, ઈશ્વરનું રાજ્ય જેમાં પ્રવેશ કરવાનો છે એનું બારણું બને તમે આવ્યા, એ લોકો સુધી પહોંચે અમારા દ્વારા એવું તમે થવા દો. કોઈ પણ એવી બાબત છે જે અમે કરીએ છીએ અને જેના લીધે સાચી સુવાર્તા પહોંચી શકતી નથી. એના માટે અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ, માફી માંગીએ છીએ. અત્યાર સુધી અમે એવું જે કંઈ કર્યું હોય જેના લીધે સત્યતાથી લોકો દૂર રહ્યા છે, અજાણ રહ્યા છે, અમારા ન બોલવા દ્વારા, અમારા ચૂપ રહેવા દ્વારા પણ પ્રભુ જો તમારી સુવાર્તા સાચી રીતે પહોંચી નથી, એના માટે અમે માફી માંગીએ છીએ. અમને હિંમત આપો, બળ આપો અને પ્રભુ તમારી સાચી સુવાર્તા પ્રભુ અમે લોકો સુધી પહોંચાડી શકીએ એવું તમે થવા દો પ્રભુ. અમે એકલા જ નહીં, આખા વિશ્વમાં પ્રભુ ઘણા બધા લોકો એ વાતને પ્રભુ સમજે, સ્વીકારે, શુદ્ધ થાય, પવિત્ર બને અને પવિત્ર ઈશ્વર વિશે તેઓ બધાને જાણ કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ જ્યારે અત્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો, તમે અમારી સંભાળ લીધી છે, તમે અમારી કાળજી લીધી છે. એમ જ પ્રભુ હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, તમે અમારું ભલું કરજો, તમે અમારી ચિંતાઓ દૂર કરજો, તમે અમારી જરૂરિયાત પૂરી પાડજો. અને પ્રભુ જે વાનાની તમારા બાળકોને હમણાં અત્યારે આ પડે આ મિનિટે જરૂરિયાતો છે પ્રભુ, એ સર્વ વાના પ્રભુ તમે પૂરા પાડો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, તમે તમારા બાળકોની હૃદયની ઈચ્છાઓને પૂરી કરો પ્રભુ. મુશ્કેલીઓમાંથી, સંકટોમાંથી બહાર કાઢો, આર્થિક પ્રશ્નો દૂર કરો, હેલ્થના, તંદુરસ્તીના પ્રશ્નો, ચિંતાઓ તમે દૂર કરો, તમારા બાળકોને તમે મજબૂત કરો, નોકરી, ધંધા, રોજગારનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો અને નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના તેમના આયોજનોને, પ્રયત્નોને તમે સફળ કરો, આશીર્વાદિત કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, તેમના પર મૂકવામાં આવેલા ખોટા તુમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને પ્રભુ તમે ખાલી જ કરો પ્રભુ. અને ખાસ પ્રભુ જેઓ બદીઓમાં છે, ખોટા રસ્તા પર છે પ્રભુ, તમારાથી દૂર એક જીવન જીવી રહ્યા છે, જાત જાતના વ્યસનોમાં છે પ્રભુ, પ્રભુ વ્યભિચારમાં છે પ્રભુ, એમના માટે અમે બોધ સાથે પ્રાર્થના કરીએ છીએ, તેઓનો નાશ ન થાય, તેઓ પશ્ચાતાપ કરે માટે પ્રભુ અમારો ઉપયોગ કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની અમારી સેવાનો ઉપયોગ કરો પ્રભુ. મંદિરની સેવાઓ, સેમિનારો અને વ્યક્તિગત રીતે કરાતી સેવાઓને પ્રભુ તમે નોંધમાં લઈને પ્રભુ એના દ્વારા એવા લોકોના જીવનોને બચાવી લો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે જ્યારે તમારી સમક્ષ અમે નમ્યા છીએ પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
અમારી જેમ પ્રભુ જે લોકો સેવા કરી રહ્યા છે પ્રભુ, એ સર્વની સેવાઓને તમે આશીર્વાદ આપો. દરેકની સેવા દ્વારા તમે મહિમા પામો, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે એવું તમે થવા દો. અને પ્રભુ, અમે જેઓ પ્રભુ ઇન્ડિપેન્ડન્ટ સેવા કરી રહ્યા છે પ્રભુ, કોઈની સહાય મદદ વગર પ્રભુ, અમને બધાને પ્રભુ તમે બેઠા રાખજો, સ્થિર રાખજો, અડચણો દૂર કરજો અને અમારા ઘરોનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો અને મિનિસ્ટ્રી માટે ને પ્રભુ તમારા કાર્ય માટે જે બાબતોની વાહનની અગત્યતા છે એ સઘળું તમે પૂરું પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, વિકલાંગો, માનસિક રૂપે મંદ બુદ્ધિના લોકોની સાથે રહેજો. અને પ્રભુ, જેઓ જુદી જુદી પરીક્ષાઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે પ્રભુ, તમે તેમને પાસ કરજો. તેમનું વિદેશમાં રહેવું શક્ય બને, વિઝા મળે, ગ્રીન કાર્ડ મળે પ્રભુ, એવું થવા દેજો. આગળના સમયમાં મારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ. નાની મોટી ભૂલો ગુનાઓ માફ કરજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરીને રાત્રિમાં પ્રભુ અમારું રક્ષણ કરીને પ્રભુ સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ તક આપજો માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.